ગુજરાતના રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર બે ટોલ બંધ થશે તેમજ ત્રણ નવા બનશે. કેન્દ્રીય પરિવહન મંત્રાલય દ્વારા તાજેતરમાં કિલોમીટર મુજબ ટોલ ટેક્સમાં ફેરફારનો નિર્ણય કર્યો છે. અમદાવાદના સિલ્વર ક્લાઉડ હોટલ ખાતે એનપીએસ વાત્સલ્ય યોજનાનું કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણના હસ્તે વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરાયું હતું. સાથે પંકજ ચૌધરીએ પણ લોન્ચ ઇવેન્ટમાં ભાગ લીધો હતો. america થી એક મોટા સમાચાર આવ્યા છે, જેની અસર આજે ભારતીય શેરબજાર પર જોવા મળી શકે છે. વાસ્તવમાં યુએસ ફેડે લગભગ 4 વર્ષ પછી વ્યાજ દરમાં ઘટાડો કર્યો છે. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન અને બીસીસીઆઈના પૂર્વ અધ્યક્ષ સૌરવ ગાંગુલીએ કોલકાતા પોલીસમાં સાયબર ધમકી અને માનહાનિની ફરિયાદ નોંધાવી છે. પોલીસે બુધવારે આ મામલે તપાસ શરૂ કરી છે. ભારતીય નૌકાદળને મોટું નુકસાન થયું છે. બુધવારે નેવી દ્વારા યુએસ પાસેથી લીઝ પર લેવામાં આવેલ MQ-9B Sea Guardian drone Chennai નજીક બંગાળની ખાડીમાં પડ્યું હતું. જમ્મુ કાશ્મીરના 7 જિલ્લાની 24 વિધાનસભા બેઠકો માટે બુધવારે મતદાન હતું. આ સમયગાળા દરમિયાન શ્રીનગરથી 700 કિલોમીટર દૂર દિલ્હીમાં કેટલાક લોકોએ જમ્મુ અને કાશ્મીર વિધાનસભા માટે મત આપ્યો હતો. યુપીએસસીએ એન્જિનિયરિંગ સર્વિસ એક્ઝામિનેશન 2025 માટે નોટિફિકેશન બહાર પાડ્યું છે. પરીક્ષા માટે રજિસ્ટ્રેશન આજે 18 સપ્ટેમ્બરથી શરૂ થઈ ગયું છે. લેબનોનમાં મંગળવારે પેજર બ્લાસ્ટ બાદ વોકી-ટોકીમાં વિસ્ફોટ થયા છે. હિઝબુલ્લાના ત્રણ સભ્યો અને એક બાળકના અંતિમ સંસ્કાર સ્થળે બહુવિધ વિસ્ફોટ થયા છે. ભારતીય અને બાંગ્લાદેશ વચ્ચે બે મેચની ટેસ્ટ શ્રેણીની પ્રથમ મેચ આજે એટલે કે 19 સપ્ટેમ્બરથી ચેન્નાઈના એમએ ચિદમ્બરમ સ્ટેડિયમમાં રમાઈ રહી છે. બાંગ્લાદેશના કેપ્ટને ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો છે. ગુજરાતમાં આઈપીએસ અધિકારીએ મહિલાને પ્રેમમાં ફસાવી દુષ્કર્મ આચર્યું છે. જેમાં હું પણ પરણ્યો નથી એમ કહી આઈપીએસ અધિકારીએ મહિલા વકીલને પ્રેમમાં ફસાવી દુષ્કર્મ આચર્યું છે.